આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.
Ministry of Tribal Affairs, Bharat સરકાર, એટલે કે આદિજાતિ મંત્રાલય, ભારત સરકાર દ્વારા ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવેલ છે. બાકીના રાજ્યોમાં પંદરેક દિવસથી આ અભિયાન ચાલે છે. ગુજરાતમાં પંચાયત ચૂંટણીના કારણે ત્રીસ તારીખથી આપણે આ અભિયાન શરૂ કરીએ છીએ, જેનું મહત્વનું કામ છે ગ્રામ્ય લેવલે જેટલા પણ આદિજાતિ, આદિવાસી જેટલી પણ જનતા છે એમને સેચ્યુરેશન લેવલ પર, એટલે જેટલી પણ યોજનાઓ છે આ બધા યોજનાઓનો લાભ મળે અને ગામનો સર્વાંગી અને ટકાઉ વિકાસ થાય એના માટે આ અભિયાન ચલાવવામાં આવે છે. ત્રીસ જૂનથી પંદર જુલાઈ સુધી નવસારી જિલ્લાના તમામ છ તાલુકાના જેટલા પણ આદિજાતિ વિસ્તારના ગામો છે, બસો આડત્રીસ જેવા ગામોમાં અવેરનેસ, એના સાથે જ લાભાર્થીને સેચ્યુરેશન સુધી લઈ જવાનું, એટલે દરેકને જેટલા લાભ મળી શકતા હોય એટલા બધા લાભો આપી દેવાના આનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ક્લસ્ટર કક્ષા, એટલે બે ત્રણ ગામોમાં એક જગ્યા આપણે સેવા સેતુ જેમ કરતા હતા તેવા આ કેમ્પ થશે. આ કેમ્પમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, જનધન અકાઉન્ટ, આયુષ્માન કાર્ડ, કેસીસી જેવા વિવિધ કલ્યાણકારી યોજનામાં અગર કોઈ પણ ડોક્યુમેન્ટ ખૂટતું હોય, કોઈને માહિતી ન હોય, આના માટે આ કેમ્પ યોજવામાં આવે છે. આના માટે ગ્રામસભાનું પણ, વિશેષ ગ્રામસભાનું પ્રચાર પ્રસાર માટે આયોજન પણ કરવામાં આવેલું છે. એટલે બધા નાગરિકોને, આદિજાતિના હોય કે આદિજાતિના ન હોય, આ કેમ્પમાં આદિજાતિ લોકોને સંમિલિત થવા માટે હું આવાહન કરું છું. એની સાથે જ એનસીસી, એનએસએસના પણ ઘણા વિદ્યાર્થી એમાં અમને મદદ કરે છે આ કેમ્પનું મેનેજમેન્ટ કરવા માટે. એની સાથે આ તમામ યોજનાઓનું અને સહાયનો સદુપયોગ કરીને આવતા ત્રણ ચાર વર્ષમાં આ અભિયાન સળંગ ચાલવાનું છે, ત્યારે આપણે પોતાના અને ઇવેન્ચ્યુઅલી રાજ્ય તેમજ દેશના વિકાસમાં સહભાગી થઈએ. બધા આદિજાતિ બંધુ ભગિનીઓને હું આવાહન કરું છું, આ કેમ્પમાં આપની ગામમાં કે ગામ નજીકના ક્લસ્ટરમાં જ્યારે પણ આ કેમ્પ લગાવવામાં આવે, આપ માહિતી લો, બીજાને માહિતી આપો અને પોતાના જે પણ બાકી કામ હોય, જે પણ લાભ મળવા પાત્ર હોય, એ આપને આપવા માટે અમારો સહકાર આપશો. ધન્યવાદ.